નમસ્કાર, ચક્રવાત ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજ સાંજથી ગુજરાતના રાજકારણની અંદર એક સમાચારે સનસનાટી મચાવી છે અને ગુજરાતના ચોરે ને ચૌટે ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંકાયાની ઘટના એ લોકો માટે ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે આ બાબતનો સનસનીખેજ ખુલાસો કરવામાં આવ્યો છે કે ગોપાલ ઉપર જૂતું ફેંકનાર વ્યક્તિનું નામ છત્રપાલસિંહ જાડેજા છે અને છત્રપાલસિંહે જે પૂર્વ ગૃહમંત્રી હતા પ્રદીપસિંહ જાડેજા, એના ઉપર જે તે સમયે ગોપાલ ઇટાલિયા દ્વારા જૂતું ફેંકવામાં આવ્યું હતું, એના બદલા સ્વરૂપે આ કાર્યવાહી કરવામાં આવી છે. આ પ્રકારનો સનસનીખેજ ખુલાસો જામનગરથી આપણને મળી રહ્યો છે. આપ સૌ આ બાબતથી પરિચિત છો કે ગોપાલ ઇટાલિયા દ્વારા સચિવાલયની અંદર એ વખતના ગૃહ રાજ્યમંત્રી અને ક્ષત્રિય સમાજના જે આગેવાન છે પ્રદીપસિંહ જાડેજા, એમના પર જૂતું ફેંકી અને એક વિરોધ પ્રદર્શનના ભાગરૂપે ગોપાલ ઇટાલિયાએ એ વખતે જૂતું ફેંક્યું હતું. રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને લઈને ગોપાલ ઇટાલિયા દ્વારા વિરોધ વ્યક્ત કરવા માટે થઈ અને પ્રદીપસિંહ જાડેજા ઉપર જૂતું ફેંકવામાં આવ્યું હતું. આજે એ ઘટનાના વાણા વાઈ ગયા છે, ઘણા વર્ષો વીતી ગયા છે. ત્યારે આજે ગોપાલ ઇટાલિયા જ્યારે જામનગરની અંદર એક જનસભા લઈ રહ્યા હતા ત્યારે ચાલુ કાર્યક્રમમાં એક ક્ષત્રિય સમાજના યુવાન દ્વારા ગોપાલ ઇટાલિયા પર વળતો પ્રહાર કરી અને એને કેફિયત સ્વરૂપે સ્વીકાર્યું પણ છે કે પ્રદીપસિંહ જાડેજા પર જે ગોપાલ ઇટાલિયા દ્વારા જૂતું ફેંકવામાં આવ્યું હતું એના બદલા સ્વરૂપે તેમણે આ કાર્યવાહી કરી છે. ગુજરાતના રાજકારણની અંદર આ જૂતું ફેંકવાની જે ઘટનાઓ છે એને લઈને લોકોમાં પણ ખાસ ચર્ચાનો આ વિષય બની ગયો છે, કારણ કે લોકો રાજકારણની અંદર અલગ અલગ ઢબથી અલગ અલગ રીતે વિરોધ નોંધાવતા હોય છે. એ વિરોધ છે એ ગાંધી ચિંધ્યા માર્ગે ખરેખર તો હોવો જોઈએ, એ વિરોધ છે એ શાંતિપૂર્ણ તરીકાથી હોવો જોઈએ. એને બદલે આ રીતે જૂતાઓ મારી અને જે વિરોધ પ્રદર્શન કરવાની જે બાબતો છે એની શરૂઆત ક્યાંક ને ક્યાંક ગોપાલ ઇટાલિયા દ્વારા કરવામાં આવી હતી. એટલે આપણે ગોપાલને પણ આ બાબતને લઈને મુક્ત ન કરી શકીએ અથવા તો એને દોષિત નથી એવું ન માની શકીએ, કારણ કે આ પ્રકારનો જે ઘટનાક્રમ આપણી સામે આવી રહ્યો છે, ઘટનાક્રમની શરૂઆત ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીના જે તે વખતના કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવી હતી. એક આ જ પ્રકારની કાર્યવાહી આમ આદમી પાર્ટીના એક જર્નેલસિંહ દ્વારા કરવામાં આવી હતી અને ત્યારબાદ આમ આદમી પાર્ટી દ્વારા દિલ્હીમાં એને ટિકિટ પણ આપવામાં આવી હતી અને એ ધારાસભ્ય તરીકે ચૂંટાઈ પણ ગયા હતા. આવું જ કાર્યવાહી જ્યારે ગુજરાતની અંદર ગોપાલ ઇટાલિયાએ કર્યું ત્યારે આમ આદમી પાર્ટીએ એને પણ પોતાની અંદર સમાવેશ કરી અને ટિકિટ આપીને આજે ધારાસભ્ય બનાવ્યા છે. ત્યારે આજે જૂતો ફેંકવાની જે આખી રાજનીતિ છે એ રાજનીતિની શરૂઆત ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી દ્વારા થઈ છે. ત્યારે રાજનીતિમાં આ પ્રકારની ઘટનાઓ છે એને આપણે ચલાવી લેવી ન જોઈએ.
આપણે જનતા તરીકે, એક રાજકીય કાર્યકર્તાઓની વાત અલગ છે, પણ જનતા તરીકે આપણે એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે આ પ્રકારની જે કાંઈ હિંસક રાજનીતિ, એક પ્રકારે હિંસા દ્વારા વિરોધ કરવાની જે રાજનીતિ ચાલી રહી છે, રાજનીતિને આપણે રૂકજાવ કહેવું પડશે. આ પ્રકારનો જે પણ ઘટનાક્રમ એ વખતે આપણે ગોપાલ ઇટાલિયાની પણ ટીકા જે તે વખતે જે તે સમયે માધ્યમો દ્વારા કરવામાં આવી હતી, આજે ગોપાલ ઇટાલિયા પર જેણે જૂતું ફેંક્યું છે એની પણ એટલી જ ટીકા થવી જોઈએ અને આ પ્રકારની જે કાર્યવાહી છે એની સામે સખત રીતે કાયદાકીય રીતે પણ એક્શન લેવું જોઈએ, જેથી કરીને ભવિષ્યમાં આ પ્રકારની ઘટનાઓ ફરી એનું પુનરાવર્તન ન થાય. રાજનીતિ છે એ લોકોની સુખાકારી માટે છે, લોકોના પ્રશ્નો ઉઠાવવા માટે છે, લોકોની વાત કરવા માટે છે અને એમાં એકબીજા સાથે મત મતાંતર હોઈ શકે છે. દરેક પાર્ટીના કાર્યકર્તાઓની વિચારધારા પણ અલગ હોઈ શકે છે, પરંતુ એનો મતલબ એ નથી કે કોઈ આપણાથી જે વિરોધી વિચારનો વ્યક્તિ છે એના ઉપર હિંસક પ્રહારો કરવા, એના ઉપર જૂતા ફેંકવા, એને થપ્પડો મારવી. ભૂતકાળની અંદર હાર્દિક પટેલ ઉપર પણ એ કોઈ કાર્યકર્તાએ થપ્પડોથી વાર કરેલો હતો. આ પ્રકારની જે ઘટનાઓ ગુજરાત કે જે ગાંધીનું ગુજરાત છે, જે સરદાર પટેલનું ગુજરાત છે, એમાં આવી હિંસક રાજનીતિને ક્યારેય પણ સ્થાન હોઈ શકે નહીં. અને આપણે સૌએ આ બાબતની કાળજી લેવાની છે કે આવનારા સમયની અંદર આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય. આમાં આપના કાર્યકર્તાઓની પણ ઘણી બધી પ્રતિક્રિયાઓ આવી છે. સોશિયલ મીડિયા ઉપર હું જોઈ રહ્યો હતો કે આ ભાજપનું કૃત્ય છે કે ભાજપ દ્વારા આ કામ કરાવવામાં આવ્યું છે. જો ભાજપ દ્વારા આ પ્રકારની કોઈ બાબતોને પ્રોત્સાહિત કરવામાં આવતી હોય તો એ પણ ગુજરાત માટે સારી નિશાની નથી. ભાજપનો આમાં હાથ છે કે કોંગ્રેસનો હાથ છે, શરૂઆતના જે કઈ પ્રત્યુત્તરો કે જે પ્રત્યાઘાતો આવ્યા હતા એમાં છત્રપાલસિંહને કોંગ્રેસના કાર્યકર્તા તરીકે દર્શાવીને કોંગ્રેસ ઉપર પણ આકરા પ્રહારો કરવામાં આવ્યા છે. ત્યારે કોંગ્રેસ હોય, ભાજપ હોય કે આમ આદમી પાર્ટી હોય, કોઈ પણ પાર્ટીએ અને એના કાર્યકર્તાઓએ પણ આ વાત સમજવાની જરૂર છે કે આ દેશ છે એ લોકતંત્ર છે, દેશની અંદર લોકતંત્ર કાયમ છે અને જે કાંઈ આપણા વિચારોની અંદર મતભેદ હોય એ મતભેદોને આપણે શાંતિપૂર્ણ રીતે એકબીજા સાથે વાતચીતથી એને વ્યક્ત કરવા જોઈએ. આપણા બંધારણે, આપણા સંવિધાને આપણને અભિવ્યક્તિની સ્વતંત્રતા આપી છે, ત્યારે એ અભિવ્યક્તિની સ્વતંત્રતાનો ઉપયોગ કરી અને આપણા વિચારો દ્વારા, આપણી વાણી દ્વારા અને સંયમિત વાણી દ્વારા આપણે આપણી જે વાત છે એને લોકોની વચ્ચે મૂકવી જોઈએ. આ પ્રકારનો હિંસક પ્રતિરોધ કે જૂતાઓ ફેંકવા કે થપ્પડો મારવી એને લોકશાહીની અંદર ક્યાંય સ્થાન હોવું જોઈએ નહીં. ગુજરાતની અંદર આ શાંતિપૂર્ણ ગુજરાત છે, ગાંધીનું ગુજરાત છે, અહીંયા આ પ્રકારની કાર્યવાહીઓ ચલાવી લેવી ન જોઈએ અને જે પણ કોઈ લોકો આવા પ્રકારના કૃત્યોમાં સામેલ છે એની સામે પણ યોગ્ય કાર્યવાહી થવી જોઈએ, જેથી કરીને ભવિષ્યમાં કોઈને આવી ઈચ્છા ન થાય. નહીતર તો આ બધું ફેમસ થવા માટે, પબ્લિસિટી માટેનું માધ્યમ બની જશે.
નેતાઓની જનસભાઓ હોય કે નેતાઓના કાર્યક્રમો હોય ત્યાં કોઈ વ્યક્તિ આવી અને કોઈ પણ પ્રકારની આ પ્રકારની હરકતો કરે અને એને મીડિયાના માધ્યમથી બહોળી પ્રસિદ્ધિ મળી જાય અને એના ઉપર કોઈ કાનૂની કાર્યવાહી ન થાય તો તો આ એક પ્રકારની કાયમી ઘટનાઓ બની જશે. સારા માણસોએ, સારા લોકોએ આવી બાબતોએ અવાજ ઉઠાવવાની જરૂર છે. રાજનીતિની અંદર પણ એકબીજા સાથે સંવાદિતા જળવાઈ રહે એ બહુ પાયાની આવશ્યકતા છે. આ બાબતનું આપણે ખાસ ધ્યાન રાખવું પડશે. આ વાતને તવજ્જો દેવાની પણ જરૂર નથી. ગોપાલ તરફી લોકો હોય કે ગોપાલ વિરોધી લોકો હોય, આ કોઈ ગોપાલ ઉપર જૂતું ફેંકવું એ કોઈ ઘટના એવી અગત્યની ઘટના પણ નથી કે એના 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 ઉપર આખા ગુજરાતની રાજનીતિ છે એનું ચકરડું ફરી જાય અને ગુજરાતના જે મુખ્ય મુદ્દાઓ છે, ગુજરાતની પ્રજાની જે સમસ્યાઓ છે, જે જનતાના પ્રશ્નો છે, ખેડૂતો જે અત્યારે દુખી છે એના પ્રશ્નો જે આશિયામાં ધકેલાઈ જાય અને આવી જૂતા મારવાની ઘટનાઓ છે મુખ્ય થઈ જાય. તો આ પ્રકારની જે સસ્તી પ્રસિદ્ધિની જે ઘટનાઓ છે, આ જે સસ્તી પ્રસિદ્ધિ માટે થઈને કરાતા કૃત્યો છે, એને મીડિયાએ પણ એટલું પ્રાધાન્ય ન આપવું જોઈએ એવું મારું માનવું છે. અમે અમારા ચક્રવાત મીડિયા ગ્રુપના દર્શક મિત્રોને ફરીથી એક ક્લેરિફાઈ કરી રહ્યા છીએ કે ગોપાલ ઇટાલિયા ઉપર જે જૂતું ફેંકવામાં આવ્યું એ કોઈ રાજકીય બાબત કરતા પણ વ્યક્તિગત બાબત તરીકે એને આપણે લઈ શકીએ. આ કોઈ કોંગ્રેસ, ભાજપ કે આમ આદમી પાર્ટી વચ્ચેની કોઈ બાબત હોય એવું અત્યારે એક પણ એંગલથી જણાતું નથી. એટલે એને રાજકીય સ્વરૂપ આપવાને બદલે વ્યક્તિગત રૂપે ગોપાલ ઇટાલિયા અને છત્રપાલસિંહ જાડેજા એકબીજાના મનમાં જે તે વખતે ગોપાલ ઇટાલિયાએ પણ ભૂલ કરી હતી એવી જ ભૂલ આજે છત્રપાલસિંહ દ્વારા દોહરાવવામાં આવી છે. ત્યારે હવે ભવિષ્યમાં આ પ્રકારની ઘટનાઓ પુનરાવર્તિત ન થાય એ બાબતની આપણે સૌએ તકેદારી રાખવાની છે અને આ ઘટનાને અહીં જ દફનાવી દેવાની જરૂર છે. આનો વધારે પ્રચાર પ્રસાર કરી એનું માઇલેજ કોઈને મળે, રાજકીય માઇલેજ મળે એ પ્રકારે જો આનો ઉપયોગ થશે તો ભવિષ્યમાં પણ આવી ઘટનાઓ સતત બનતી રહેશે અને સારા લોકો છે એને રાજનીતિમાં કામ કરી શકવું એના માટે દુષ્કર બની જશે. એટલે ચક્રવાત મીડિયાના માધ્યમથી, ચક્રવાત ન્યૂઝના માધ્યમથી હું લોકોને પણ વાત એક વિનંતી કરીશ, એક મારી વાત મૂકીશ કે આ પ્રકારની ઘટનાઓને વધારે તવજ્જો આપવાની જરૂર નથી, એની વધારે ચર્ચાની જરૂર નથી. ચર્ચા એ વસ્તુની થવી જોઈએ જે આપણી સમસ્યાઓ છે, આપણા પ્રશ્નો છે, શિક્ષણ શિક્ષણ જે ખાડે જઈ રહ્યું છે, શિક્ષણનો જે અભાવ જોવા મળી રહ્યો છે, શાળાઓ છે એ શિક્ષક વિહોણી છે, આ પરિસ્થિતિની ચર્ચા થવી જોઈએ. આરોગ્યની ચર્ચા થવી જોઈએ. હોસ્પિટલમાં સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોનો અભાવ છે, લાઈનો લાગે છે, બધાને પૂરતું આરોગ્ય મળતું નથી. રસ્તાઓની સફાઈની ચર્ચા થવી જોઈએ, ટ્રાફિક સમસ્યાની ચર્ચા થવી જોઈએ. ગુજરાતના શહેરોની અંદર હવાની અંદર જે ઝેરી પ્રદૂષણ વ્યાપ્ત થઈ ચૂક્યું છે હવાઓ શ્વાસમાં લેવા માટે પણ યોગ્ય નથી. આવા મુદ્દાઓની ચર્ચા થવી જોઈએ. એની બદલે જો આપણે વ્યક્તિ પૂજાની અંદર બધા રમમાણ રહીશું, વ્યક્તિઓને કેન્દ્રમાં રાખી અને ચર્ચાઓ કરતા રહીશું તો આપણી સમસ્યાઓનો ક્યારેય અંત આવવાનો નથી. મીડિયાના માધ્યમથી હું વારંવાર ફરી ફરી વિનંતી કરું છું કે આ ઘટના જૂતું ફેંકવાની ઘટના છે, સામાન્ય ઘટના તરીકે એને ભૂલી જવી જોઈએ અને કોઈ તવજ્જો ન આપવો જોઈએ અને ભવિષ્યમાં આ પ્રકારની ઘટનાઓની કોઈ પુનરાવર્તન ન કરે એટલે આ દુષ્કૃત્ય કરનાર જે પણ વ્યક્તિઓ છે એની સામે, એ વ્યક્તિ સામે પણ કડક કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ. ધન્યવાદ, નમસ્કાર, જય હિન્દ.